Kutch Abdasa વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સંઘાણીના પ્રચાર સભા માટે પહોંચેલા Gujarat કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન અર્જુન મોઢવાડિયાએ ભુજમાં પત્રકારો સાથે ચર્ચા કરી હતી. ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું કે આ ચૂંટણી વફાદારી અને ગદ્દારી વચ્ચેની છે. તેમજ 8 વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના જ્વલંત વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આ વખતની જે પેટા ચૂંટણી છે એ જનતા લડી રહી છે, કોંગ્રેસ તો લડે જ છે, પરંતુ જનતાની લડાઈ છે અને એ લડાઈ છે ગદ્દારો વિરુદ્ધ વફાદારો, અને જનતા છે એ વફાદારોને પસંદ કરવાની છે. 2017માં આવી ગદ્દારી જે લોકોએ 14 લોકોએ કરી હતી રાજ્યસભાની ચૂંટણી વખતે, જનતાએ એમાંથી 12ને પાઠ ભણાવીને ઘરે બેસાડ્યા. 2019માં પણ રાજ્યસભાની ચૂંટણી વખતે 2 પક્ષપલટુ હતા, એ બંનેની ચૂંટણી વખતે પક્ષપલટો કરતા એમણે સીટ ખાલી પડી છે અને આઠે આઠ ઉપર જનતા એમને બરોબરનો બોધપાઠ આપી અને કોંગ્રેસના જે વફાદાર ઉમેદવારો છે એને વિજયી બનાવશે. જ્યાં સુધી કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કચ્છના ખેડૂતો, ખેતમજૂરો આ વખતે ભારે દુઃખી છે. પાક વીમાની યોજના નાબૂદ કરી છે, ખેત ઉત્પાદનના ભાવો મળતા નથી, અહીંયા બેકારી પરાકાષ્ઠાએ છે, શિક્ષણનું વ્યાપારીકરણ થયેલું છે, આરોગ્ય સેવા સંપૂર્ણપણે ભાજપના રાજમાં નિષ્ફળ ગઈ છે. એ વખતે આ કચ્છની અબડાસાની બેઠક આવી છે, જેમાં સામાન્ય રીતે મોટો ગ્રામ્ય વિસ્તાર અને થોડો ઔદ્યોગિક વિસ્તાર આવેલો છે. એમાં જનતા આવા પક્ષપલટુને બોધપાઠ આપશે અને કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવશે. જો આ રેકોર્ડ ઉપરની વાત છે કે સેક્સ રેકેટ જે નલિયાકાંડ થયેલું એમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ તપાસ પંચ પણ નીમવું પડ્યું, પરંતુ આખી પાર્ટી સંડોવાયેલી છે ભારતીય જનતા પાર્ટી આ નલિયા સેક્સ રેકેટની અંદર. એટલા માટે એમણે આ જે કાર્યવાહી ઝડપથી પૂરી કરાવવી જોઈએ એ કરી નથી અને જવાબદારોને નસીહત પણ આપી નથી. આ જ સેક્સ રેકેટ આગળ વધીને ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરો અંદર ખૂનામરકી થઈ અને એને કારણે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન, વરિષ્ઠ આગેવાન, માજી ધારાસભ્યનું ખૂન પણ થયું. જો ભારતીય જનતા પાર્ટી આ સેક્સ રેકેટને અટકાવી શકી હોત પહેલેથી તો આવી ઘટનાઓ ન બની હોત. એટલે ચારિત્રની અંદર ભારતીય જનતા પાર્ટી કેટલી નીચે ઉતરી છે એ આ કચ્છ એનો ભાજપ છે એનો ઉત્તમ દાખલો છે.